દેશમાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. મંથન બેઠક પણ કરવામાં આવી રહી છે. ભાજપ હોય કે કોંગ્રેસ, એડી ચોટીનું જોર પાર્ટી તરફથી લગાવવામાં આવી રહ્યું છે અને એવામાં ભારતીય જનતા પાર્ટી ખાસ રણનીતિ સાથે આગળ વધી રહી છે અને આ રણનીતિ ઘડનાર દિગ્ગજ નેતાઓ હર હંમેશ ભારતીય જનતા પાર્ટીના બેકબોન તરીકે રહ્યા છે અને રહેશે તેવી હર હંમેશ પાર્ટીના તમામ કાર્યકર્તાઓને ઈચ્છા રહેતી હોય છે. દરેક જે દિગ્ગજ નેતાઓ છે એ માર્ગદર્શન આપતા હોય છે એ પાર્ટીના તમામ કાર્યકર્તાઓને અને એવામાં આ દિગ્ગજ નેતામાં જેપી નડ્ડાનો પણ સમાવેશ થાય છે. JP Nadda હવે ભારતીય જનતા પાર્ટીના બાહુબલી નેતા તરીકે પણ ઓળખાતા થઈ ગયા છે, કારણ કે ભાજપને પણ જેપી નડ્ડાની છે ખૂબ જ જરૂર. એવામાં એક મોટો નિર્ણય ભાજપ દ્વારા લેવામાં આવ્યો છે જેપી નડ્ડાને લઈને. શું છે તે અને શું જ રહ્યો છે જેપી નડ્ડાનો ઇતિહાસ, વાત કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા.
જેપી નડ્ડાના અધ્યક્ષ તરીકેનો કાર્યકાળ જૂન 2024 સુધી લંબાવવાના ભાજપના સંસદીય બોર્ડના ગયા વર્ષના નિર્ણયને ભાજપ રાષ્ટ્રીય પરિષદે મંજૂરી આપી. આ સાથે જેપી નડ્ડાને મોટા નિર્ણયો લેવા માટે પણ અધિકૃત કરવામાં આવ્યા છે, જેની મંજૂરી બાદમાં સંસદીય બોર્ડમાંથી લેવામાં આવી છે. આપને જણાવી દઈએ કે દિલ્હીમાં શનિવારે અને રવિવારે BJP ની 2 દિવસીય રાષ્ટ્રીય પરિષદની બેઠક યોજાઈ હતી. આ મીટિંગનું ઉદ્ઘાટન જેપી નડ્ડાએ કર્યું હતું, જ્યારે સમાપન પર પીએમ નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે કાર્યકર્તાઓને 2024ની લોકસભા ચૂંટણીમાં જીતનો મંત્ર આપ્યો. જેપી નડ્ડાએ 2019માં ભાજપના કાર્યકારી અધ્યક્ષના રૂપમાં શરૂઆત કરી હતી, ત્યારે તત્કાલીન પાર્ટીના પ્રમુખ અમિત શાહ કેન્દ્ર મંત્રી બન્યા. નડ્ડાનો 2020માં પૂર્ણકાલીન પાર્ટીના અધ્યક્ષનો પદભાર સંભાળ્યો. જાન્યુઆરીમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના રૂપમાં નડ્ડા કાર્યકાળનો વિસ્તારની ઘોષણા કરતા અમિત શાહે કહ્યું હતું કે જેપી નડ્ડાના નેતૃત્વમાં બિહારમાં અમારો સ્ટ્રાઇક રેટ સૌથી વધુ રહ્યો. એનડીએ મહારાષ્ટ્રમાં બહુમતી હાંસલ કરી, ઉત્તર પ્રદેશમાં જીત હાંસલ કરી હતી અને પશ્ચિમ બંગાળમાં પણ વોટ વધ્યા છે. સાથોસાથ ગુજરાતમાં પણ જીત મેળવી છે. ત્યારે એક નજર કે કોણ છે JP Nadda. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ છે JP Nadda. જેપી નડ્ડાનું પૂરું નામ છે જગત પ્રકાશ નડ્ડા. બિહારના પટનામાં વર્ષ 1960માં તેમનો જન્મ થયો.
બીએ અને એલએલબી સુધીનો તેમણે અભ્યાસ પટનામાંથી કર્યો છે. શરૂઆતથી જ એબીવીપીના કાર્યકર તેઓ રહ્યા છે. પ્રથમવાર 1993માં હિમાચલ પ્રદેશથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા. રાજ્ય અને કેન્દ્ર મંત્રી તરીકેની જવાબદારી તેઓ નિભાવી ચૂક્યા છે. વર્ષ 1994થી 1998 સુધી વિધાનસભામાં વિપક્ષના નેતા રહ્યા છે. મોદી સરકારના પહેલા કાર્યકાળમાં આરોગ્ય પ્રધાન બનાવવામાં આવ્યા હતા તેમને. ત્યારે એકવાર ફરી ભારતીય જનતા પાર્ટીને JP Nadda પર ખૂબ જ વિશ્વાસ છે. દિલ્હીમાં ભાજપના રાષ્ટ્રીય અધિવેશનનો બીજો દિવસ હતો અને છેલ્લો દિવસ હતો અને એ જ સમયે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જૂન 2024 સુધી જેપી નડ્ડાને રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે પીએમ મોદીએ સંમેલનને સંબોધિત કરતા કાર્યકરોને ઉત્સાહિત કર્યા હતા. તેમણે આ કાર્યક્રમ માટે સૌને અભિનંદન પણ પાઠવ્યા છે. ભાજપના કાર્યકરો વર્ષના દરેક દિવસે 24 કલાક દેશની સેવા કરવા માટે કંઈક ને કંઈક કરતા રહે છે, પરંતુ હવે આગામી 100 દિવસ નવી ઉર્જા, નવા જોશ, નવા આત્મવિશ્વાસ અને નવા જોશ સાથે કામ કરવાનો મંત્ર છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આપવામાં આવ્યો. ત્યારે 2024માં ભારતીય જનતા પાર્ટી એકવાર ફરી ભવ્ય જીતની આશા સાથે આગળ વધી રહી છે. Bureau report, Gujarat Tak.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.